Hello guys, welcome back to my YouTube channel. કેમ છો? મજામાં? હર હર મહાદેવ, રાધે કૃષ્ણ. તો અમે બધા રેડી થઈ ગયા છે. જો, અહીંયા મારા પપ્પા છે ને હું પણ રેડી થઈ ગઈ છું. ને આજે છે રવિવાર, ને રવિવારે અમારે જવાનું હોય ફરવા. ક્યાં જવાનું છે હજી નક્કી નથી થયું. મારા પપ્પા કે ક્યાં જવાનું છે પપ્પા?
આપણે જઈએ, આપણે રામમઢી છે ને એ સાઈડ જવાનું છે. પછી આગળ આગળ હાલ્યા જઈએ, અમને વિડીયો શૂટ કરવા જઈએ.
તો તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
તો નીલમ, કેમ છે આ ચશ્મા?
હજી જોઉં છું.
હજી જોવે છે.
તો આપણે આ ચશ્મા લીધા છે અહીંથી. જો કેવા લાગે છે જરા કોમેન્ટ કરજો. તો ચાલો આગળ. તો અત્યારે અમે અમરોલીના પુલ બાજુ છીએ, એની ઉપર, અને રામમઢી બાજુ જાય છીએ. તો 29ની સ્પીડમાં હાલે છે ગાડી. હવે અમે અહીંયા ઊભા છીએ. મારા પપ્પા જો ખરીદી કરે, તો ટોપી લે. અહીંયા બધી ટોપી છે. મારા પપ્પા ટોપી લે છે. જોઈએ કઈ લે. નહીં, બહુ નહીં. ઈ પિંક કલર.
આ કેમ છે?
પિંક કલર છે, બહુ નહીં.
નાની છે.
આપણે ચશ્મા પહેરી લઈએ. અલગ. તો જોઈએ કઈ લે છે, લઈ લે પછી તમને કહું કે મારા પપ્પાએ આ ટોપી લીધી. હજી તો ગોતે છે. તો મારા પપ્પાએ આ ટોપી લીધી છે ને મેં આ ચશ્મા લીધા છે. તો કેવા લાગે છે જરા કહેજો. તો અહીંથી રામમઢી સીધે સીધું જવાનું છે, તો ચાલો. યસ, ચાલો. જરી તો આમ તો ખોટું છે, પણ આમ હાસા જેવી લાગે.
ગમી.
અમે રામમઢી આવી ગયા છીએ. અંદર જઈએ ને તમને દર્શન કરાવીએ અને અમે પણ દર્શન કરીએ. જો અલાવ હશે ને ફોન વિડીયો ઉતારવાનું તો અમે તમને બધું બતાવશું, નકર બહારથી જો હોય છે.
તો ચાલો અત્યારે આપણે અંદર જાય. જ્યારે જગન્નાથની ભગવાનની યાત્રા નીકળે ને, જો આ રથમાં નીકળે. આપણે સુરતમાં આવે ને? બોલો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, હર હર મહાદેવ. તો આજે અમે પહોંચી ગયા છીએ રામમઢી. તમને હું મંદિરને બધું બતાવું હમણાં. તો જો આ રીતનું મંદિર છે અહીંયા. તો જો આ રીતનું મંદિર, થોડુંક પાર્કિંગ ટુ વ્હીલનું અહીંયા બનાવી નાખ્યું છે, કેમ કે જગ્યા ઓછી થતી હોય. ને આ રીતનું છે. ને આ રથ છે આપણે જગન્નાથનું છે. તો આ રીતનું છે. તો આપણે અંદર જઈએ હમણાં. હાલો, તો અટાણે થોડુંક શૂટ કરવા દે છે. તો હાલો દર્શન કરીએ બધા. તો આગળ થોડાક જઈ અને ત્યાં તમને હું લઈ જાઉં. તો આજે કાંઈ ગળદી નથી એટલી બધી, ને દર્શન એ તમે હરખા કરી કહો ને કેમેરામાં શૂટિંગ કરવા દેતા હતા, તો એ પણ બહુ સારું હતું. નકર ગળદી હોય ને તો શૂટિંગ ન કરવા દે. તો એ બહુ સારું હતું આજ, ને ટ્રાફિક નહોતું. તો આજે આગળ જઈ ને મળીએ. હાલો, તો હાલો આપણે અંદર જઈએ હજી. તો મંદિર જાઓ બહારથી. તો હાલો હજી અંદર જઈએ. તો પાછળ બધી આપણે દર્શન કરી લીધા છે. તો આપણે અહીંયા ગાયો પણ છે, ત્યાં જતા આવીએ, પછી આગળ જઈએ અખંડ ધૂન બાજુ, એ બાજુ જઈએ હમણાં. હાલો.
તો ગાઈસ, લાઈક કરો, ફોલો કરો, subscribe કરો.
વાહ.
અહીંયા તો આપણે થોડુંક એને ઘાસ ખવડાવીએ, થોડુંક ઊન લઈએ. હાલો.
તો નીલમ આ બાજુ આવેલી આવી. તો નીલમે, તો અમારે નીલમબેને સારો લીધો છે. એમને એમ નહીં, બધી ખાશે. હા, બસ એમ રાખ.
તો અમે અખંડ રામધૂન હાલે છે જો.
તો અટાણે અહીંયા અખંડ રામધૂન હાલે છે. પછી જો રામાપીર, તો ત્યાં રામાપીર છે. તો આપણે હજી આગળ હાલીએ, થોડુંક પાણી પી લઈએ. નીલમ, પાણી અહીંયા પરબ છે ને, ત્યાં પી લઈએ. તો આપણે મિની ગિરનાર કહેવાય ને એ જગ્યાએ અટાણે આવી ગયા છે. તો તમને બતાવું. તો આપણે અહીંનો એક બ્લોક ઉતારેલો કા,
નહીં, હા હા હા.
એક બ્લોક અમે ઉતારેલો આનો અહીંનો. પાછા ઘણો સમય પછી આવ્યા છીએ. તો જોવો, તો આ છે મિની ગિરનાર. આ જગ્યાએથી હાલવાનું છે મેન. તો હાલો બતાવું તમને. તો જો અહીંથી જવાનું, પણ આપણે નથી જવાનું, આપણે આની પાછળ જવાનું છે. જે નદી છે ને એ બાજુ, પાણી વિસ્તાર બાજુ જવાનું છે. તો હાલો એ બાજુ જાય. તો હાલો નીલમબેન.
તો અત્યારે અમે બધે દર્શન કરીને ઉપર આવ્યા છીએ. જો નજારો જો. તો હવે નીચે જાય છીએ, હાવ નીચે ઘડીક ફોટા ને એવું પાડશું, રીલ્સ ઉતારશું. જો તમે આ લગભગ તાપી નદી, આ તાપી નદી કહેવાય ને? હા, એ તાપી નદી અહીં જાય છે ને અમે અહીં દાદરે બેઠા છીએ ઘડીક. ને જો તમે બધા બેઠા છે. ને અમારા મમ્મી ને પપ્પા પણ બેઠા છે. હાય.
લાઈક, શેર અને subscribe કરતા રહેજો મિત્રો સાથીઓ.
મિત્રો સાથીઓ, લાઈક subscribe કરતા રહેજો.
તો નીચે આવ્યા હતા, તો જોવો તમે આ બાજુ તો બધું જોવાઈ ગયું છે આ બાજુ. ને અટાણા 5 વાગી ગયા લાગે ને બહુ વાતાવરણ ઠંડુ થઈ ગયું છે. જો ધુખલ જેવું. જો તો હાલો હવે આપણે આગળ જઈએ. હાલો હાલો.
ચલો. જો ફાર્મ હાઉસમાં કેવા મસ્ત લગ્ન થાય છે, એકદમ વીઆઈપી ટાઈપ, બહુ મસ્ત છે. જો ડેકોરેશન પણ બહુ મસ્ત છે. ચાલો.
હા.
તો અમે અહીંયા ઘણા બધા ફોટા પાડ્યા અને ઘણી રીલ્સ પણ ઉતારી અને હવે ઘરે જઈએ છીએ. જો ગાડી શરૂ કરી છે ને જો સુરત દાદા, કેટલું મસ્ત વ્યૂ આવે. તો આ વ્લોગ હવે અહીંયા જ તે એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, subscribe કરવાનું ભૂલશો નહીં. મળીએ પાછા નવા વ્લોગમાં. જય માતાજી.